પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં સમગ્ર દેશવાસીઓને ભારતીય નવા વર્ષ, ચૈત્ર નવરાત્રી અને ગુડી પડવાની પાઠવી શુભેચ્છા. સાથે જ જળ સંરક્ષણ, રમતગમત અને ફિટનેસ પ્રત્યે દેશવાસીઓને કર્યા જાગૃત. સાથે જ મન કી બાતમાં પ્રધાનમંત્રીએ માય ભારત કેલેન્ડરની કરી ચર્ચા. કહ્યું, ઉનાળુ વેકેશન માટે ખાસ કરાયું છે તૈયાર. આ કેલેન્ડરની મદદથી જન ઔષધિ કેન્દ્ર કેવી રીતે કામ કરે છે તેની મળશે જાણકારી. સાથે જ વેકેશનમાં બાળકોને નવી બાબતો શીખવા કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના નાગપુરમાં સ્મૃતિ મંદિર અને દીક્ષાભૂમિના કર્યા દર્શન. માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનો કર્યો શિલાન્યાસ. પીએમ મોદીએ આરએસએસને ગણાવ્યું ભારતની અમર સંસ્કૃતિનું અમર તટ. વસુધૈવ કુટુંબકમનો મંત્ર સમગ્ર વિશ્વમાં ગુંજ્યો. તો પીએમ છત્તીસગઢના બિલાસપુરમાં સભાને કરશે સંબોધન. ગૃહમંત્રી અમિત શાહે બિહાર પ્રવાસના બીજા દિવસે ગોપાલગંજમાં રેલીને કર્યું સંબોધન. કહ્યું, પીએમ મોદીએ ગરીબોને દર મહિને પાંચ કિલો અનાજ સાથે પાંચ લાખ સુધીની મફત સારવાર આપી. લાલુ પ્રસાદ પર નિશાન સાધતા કહ્યું, લાલુ રાજ જંગલ રાજનો પર્યાય. લાલુએ ઘાસચારા કૌભાંડથી બિહારને કર્યું બદનામ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા જુનાગઢમાં ભવનાથ તળેટી ખાતે સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં જોડાયા. કહ્યું, ઓબેસિટીમાંથી મુક્તિ મેળવવા સાયકલિંગ બેસ્ટ માધ્યમ. દેશના યુવાનોને પણ દરેક રવિવારે સાયકલ ચલાવવા મંત્રી મનસુખ માંડવિયાનું આહવાન. હિન્દુઓનું નવું વર્ષ અને ચૈત્ર નવરાત્રીનો આજથી પ્રારંભ. મહારાષ્ટ્રમાં ગુડી પડવાની ઉજવણી. તો ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે દેશ અને રાજ્યના અનેક મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભીડ. યાત્રાધામ અંબાજી, પાવાગઢ, બેચરાજીમાં સવારથી ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. તો યાત્રાધામ ચોટીલા ખાતે પણ પરિક્રમાનું આયોજન. મ્યાનમારમાં ભૂકંપથી અત્યાર સુધીમાં એક હજાર છસોથી વધુ લોકોના મોત, ચોત્રીસો લોકો ઇજાગ્રસ્ત. મ્યાનમારને ઓપરેશન બ્રહ્મા અંતર્ગત ભારતે મોકલી મદદ. ભારતીય સેના ફિલ્ડ હોસ્પિટલ ઇકાઈના એકસો અઢાર સદસ્ય પહોંચ્યા મ્યાનમાર. જરૂરી સાઠ ટન રાહત સામગ્રી લઈ પહોંચ્યું વિમાન. આઈપીએલમાં દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે વિશાખાપટ્ટનમમાં મેચ ચાલુ. સનરાઇઝર હૈદરાબાદે પસંદ કરી બેટિંગ. તો સાંજે સાડા સાત વાગે ગુવાહાટીમાં રાજસ્થાન રોયલ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે શરૂ થશે મેચ.